હાલો, આ બધે કઈ મોટું
ફોન સ્વિચ ઓફ થઈ ગયો. હવે શું કરશું? આપણને ખબર ન પડી ઓલાને કેમ માર્યો એ.
ભારે મજા આવી હતી હો જોવાની.
હા, એ તો મજા આવી.
બહુ મજા આવી હતી, પણ હવે હું હવે સવારે જોઈશું, બરોબર ને?
બરોબર. હાલો.
હાલો, ઘરે હાલો, ભાઈ ગઈ ભાઈ ગઈ.
સ્વિચ ઓફ ફોન થઈ ગયો, મારે ક્યાં જવું? મારે જવું છે વિડીયા.
એ ઓલું ફિલ્મ કેવું જામી ગયું તો.
અરે યાર, ઈ જ વાંધો છે યાર.
અરે
ચાર્જિંગ હારો થઈ ગયું. હું
ફૂલ ફૂલ કરીને આવું હતું ભાઈ ચાર્જિંગ.
હવે
બેહો બેહો માઈ.
આ વખતે આપણે બે હવે કાલ સવારે જોવાનું થાય હવે.
મને એલા થોડીક બીક લાગે, ભૂતનું ફિલ્મ જોયું ને બહુ બીક લાગે છે.
કાંઈ વાંધો નહીં.
મજા આવી ગઈ, મને મજા.
મને મજા આવી ગઈ.
આને મજા આવી.
એમ તને મજા આવી ગઈ?
હા, મને મજા આવી ગઈ.
મૂતરવા જઈએ કે શકલો?
હા.
તો જઈએ જા.
હાચી.
હા.
ભારે લોટકો.
આપણી બત્તી બત્તી ક્યાં ગઈ?
બત્તી લેતો જાય છે, બત્તી લેતો જાય છે.
બત્તી આપણી
હા, અહીંયા પડી જો યાર.
આયા પડી આગળ લઈ જા.
લાવો બત્તી.
જા.
તારે પણ હાથું કઈ લાગી તો એમ પણ બોલવાનું નહીં.
ના ના, મને લાગે.
તો જા, નકર પછી આ બીક આમ હિંમત નહીં આવે.
લા, બત્તી કેમ ઉડી ગઈ? એટલે મારે કેવા તો કેવા ગયું ને બીક તો નથી લાગતી, પણ ફાટે છે. હવે જે થાય એ જોયું જાય. લા, હું એકલો આવી ગયો, મને મુતાણ લાગી છે. ઓલા ઝાડ આમ કઈ હશે નહીં ને? એટલે ના, આયા ઉતરી લો. પણ હું પણ છે. લા, મને કાંઈ થતું ને કેમ ગયું? કાંઈ થાય છે નથી, મારો વેમ હશે. લા, કાંઈક હતું જ ખરા, પણ હવે માય ગયો, હું ઉતરી લીધો. હાલો, હું જાઉં ઓલા પણ.
એટલે આવી જોઈએ
હા, આવ્યો આવ્યો આવ્યો.
હા હા.
ભાઈડો માણો બે તું નો બે હો ભાઈ, એ
પણ
હા ભાઈ, મેં ઉતરી લીધું, ઉતરી લીધું.
પાડે નક્કી થઈ ગયું. હાલ હાલ. એલા ગામમાં લાઈટ આવી ગઈ છે.
હા,
એલા ઓલા પણ ગલત તો ચાલુ કરેલા.
આવી ગઈ છે લાઈટ.
હા, ગામમાં આવી ગઈ. લે લે,
એ હા,
કર કર જલ્દી.
હા,
લાઈટ લાઈટ આવી ગઈ.
બે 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 બે.
લાઈટ આવી ગઈ, લાઈટ.
અરે ફિલ્મ જોવા.
લા, ઓલા શારે શું કરે છે? જવા તો દે ની પાસે.
ફિલ્મ તો મને
હા મોજ, હા કેમ છે?
હા
હા ભાઈ, કેમ છે અજયભાઈ?
તમને
બે બે.
બે બે કેમ જાજા સમયે?
હા ભાઈ,
એવું નથી, અમારે જાવું છે ભાઈ, મારે ઉતાવળ છે.
આને ઉતાવળ જ હોય
ના ભાઈ,
એલા ભાઈ, મારે ઉતાવળ, મારે કામ હોય તો શું કરવાનું?
હશે ભાઈ, આવજો, જાઓ.
હા ભાઈ,
રામ રામ.
આવજો.
હા, રામ રામ, રામ રામ.
બરોબર, હું મારે કામ હતું કઈ ખબર હોય નહીં. શું કામ હતું? તારે કામે આવ્યો તો શું છે મારે?
તારું કામ છે, તારું કામ છે. ઉભો રે, ઉભો રે, તારું કામ છે. હું તને કાંઈ નહીં કરું, મને એક જવાબ દઈ દે. મારું તારું કામ છે, એનું કામ છે મારે. બધા ફિલ્મ જોતો તો એનું કામ છે.
રહીમને હું કામ માર્યો? રહીમને હું કામ માર્યો?
તો તું કેમ એવું થઈ ગયો? મારે તારું કામ છે. ઊભો થા, ઊભો થા, ઊભો થા.
અલા મને અલા અલા હું પણ જતા હમણાં આવું.
હા, વાંધો નહીં, જા.
હમણાં 5 મિનિટમાં આવું.
એટલે ઓલા પણ કંટાળો આવતો તો સારું થયું આવી આવ્યો.
હાકી લાવ્યો.
મને એક વસ્તુ કે, તું એક વસ્તુ મને કે, હું તને મેકી દઈશ. મેં એને હું કામ માર્યો?
મને નથી ખબર.
અહીંયા પિક્ચર જોતો તો રહીમને હું કામ માર્યો?
એ તો સીધો ફોન થઈ ગયો, મને નથી ખબર.
કે નહીં, નહીં, તું કે નહીં, કે તું મને કે.
હવે કે મને, અમને કે મને નથી ખબર. કે બેન.
ઘરે મારો.
એટલે ઓલો ગયો ક્યાં છે હે?
એટલે એ જ હવે એનું માથા કૂટ બહુ છે, હવે એનું ગોતવા જાવ તો હાલે હાલ ફટાફટ.
ક્યાં ગયો ઓલા ગોત?
તું આ બે હમણાં આવી છું તું
હાલ હાલ.
હા, તો હું આ બેઠો તો.
આ ધ્યાન રાખી જાય ને એટલે આટલો હાલે હાલે.
યા તો.
હે જોયું હાલ તો ગયો છે.
આ હે કાલ આવ્યો તો ગયો કે?
હાલ હાલ હાલ, ફટાફટ ફટાફટ.
હે, એ કાંઈ પડ્યો છે?
સમજો તો આપણને વળે ક્યાં કેટલું કામ છે, કેટલું કામ છે.
મારે બહુ કામ ને મારે બહુ કામ ને આમ કરે છે, અહીંયા તો પડ્યો છે ને મને. હું કરી દે ઓલા મારી.
હાલ ને ઓલાનું ગોત હાલ ને ભાઈ. હું છું, હું છું, હું છું, હું છું. સામે ભૂત હતું. પેલા આવડો કોમેડી કરે છે. પેલા કોમેડી શું કરશો? પેલા ભાઈ, હું કોમેડી નથી કરતો, તમને મારું ખોટું લાગતું હોય ને તો છે ને સામે જઈને જોઈ આવો, જાવ, ખબર પડે તમને. હાલ તો એલા, હાલ તો, હાલ તો, હાલ તો, ફટાફટ હાલ. એ જાવમાં અહીંયા ભૂત છે. એ ક્યાં હશે ભૂત? સામું તો આવે, ખબર પડે. ઉભો રે, ઉભો રે, હું આવું છું, ઉભો રે.
એટલે હું વળે
ભૂત ભૂત એટલે હું?
લાગી ને.
ભૂત.
લાગી ને.
અલા, આ હું છે?
ભૂત ભર્યું કલ્પા, ભૂત ભૂત ભૂત. આયા માર્યું મને, આયા આયા આને માર્યું, એમ આયા માર્યું. મેં તમને કાઢું નથી, ના ભૂત છે, મને તાકો. મોટી મોટી આંખો હતી ભૂતની, આવી આવી.
ઓ ભાઈ, આવી ગયા.
હું આવી ગયા ભાઈ, અમે ભૂત છે.
ક્યાં છે?
અરે અમને
ઓલા બે ઓલા પણ કાંઈક ભાઈ તું પણ મેં પછી કઈ મને કીધું બે હશે.
ભૂત હતું, ભૂત.
ભૂત હતું આસીન તમે શું ખબર?
હા, લાલ આખ્યું, કાળી આંખ ને ભૂત.
તો બીક લાગે, બીક લાગે, મને બીક લાગે.
ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત આવ્યું કલ્પા, ભૂત.
ભૂત.
ચાલુ કરીએ.
આ તો બધા મરી ગયા, હવે આને ઢોળી લાવ. હવે મને કેમ ખબર પડશે ઓલા ફિલ્મ મારે એમને કેમ માર્યો?
હાલો મિત્રો, અમારો વિડીયો ગમ્યો તો લાઈક કરજો,
શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ
કરવાનું ભૂલતા નહીં.
ને સાઈડમાં આપેલો બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો.